દાંતા ટ્રાફિક પોલીસ અંદરની આંખો બંધ કે નાણાંની લાલચે અંધ? વારંવાર વાયરલ થતો મોતનો વ્હીકલ, છતાં કોઈ કાર્યવાહી નહીં. દાંતા તાલુકામાં રોજ લોકો જીવ હથેળી પર લઈને મુસાફરી કરે છે. એક જૂનું વાહન, જેમાં બ્રેક ફેલ બોડી, તૂટી ગયેલી બસ નહીં પણ મોબાઈલ કફન કહી શકાય એવું વાહન તંત્રની આંખ સામે દિનદહાડે દોડે છે. પ્રશ્ન એ છે કે ટ્રાફિક પોલીસ ક્યાં સૂઈ ગઈ? વાહન નિયમો કેમ માટે હોય છે? ફક્ત ભોળા લોકોના દંડ માટે? દરરોજ માસૂમ લોકોને રોકી રોકીને દંડ કરતી ટ્રાફિક ટીમ આવા જીવલેણ વાહનોને કેમ ફ્રી પાસ આપે છે? આ રખડતું કબ્રસ્તાન જો કોઈ નિર્દોષને પછાડી નાખે તો તેની સામે એફઆઈઆર કોના પર થશે? વાહન ચાલક પર કે લાયસન્સ આપનાર અને જોઈને પણ ન જોનાર તંત્ર પર? 24 ન્યૂઝ ગુજરાતનો સળગતો પ્રશ્ન: ટ્રાફિક પોલીસો ખાલી દંડ વસૂલવાની મશીન બની ગઈ છે કે પછી નોટના ટુકડાઓ સામે ન્યાય અને સલામતીનું મોં બંધ થઈ જાય છે? અનેકવાર વાયરલ થયેલા વિડીયો કોઈ કમિશનર, કોઈ એસપી જોવા તૈયાર છે કે પછી લોકોના લોહીથી લથબથ થવા દઈને પછી રિપોર્ટ લખાશે? રિપોર્ટર રાજુભાઈ સોલંકી, દાંતા.